હેલો દોસ્તો, FireGk Tricks ચેનલમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. દોસ્તો, લાસ્ટમાં આપણે જોયું હતું કે જે શાહજહાં જે છે મુગલ સમ્રાટ, એ જે અહમદનગર છે એને શેમાં ભેળવી દે છે? 1633ની અંદર મુગલ સામ્રાજ્યની અંદર ભેળવી દે છે. તો દોસ્તો, અત્યારે આપણે સમજી રહ્યા છીએ જે પ્રાંતીય રાજવંશો જે સ્વતંત્ર રાજ્યો બન્યા હતા એના વિશે. તો દોસ્તો, આ જે પ્રાંતીય રાજ્યો બન્યા એ અંતમાં તો જે છે એ મુગલ સામ્રાજ્યની અંદર જ ભળી જવાના છે, પરંતુ જેટલા સમય માટે પણ એ સ્વતંત્ર બન્યા એ દરમિયાન જે ઘટનાઓ બની એને આપણે પરીક્ષાલક્ષી પોઈન્ટ ઓફ વ્યૂથી સમજવી જરૂરી છે. તો દોસ્તો, આજે આપણે જે સમજવાના છે એ પ્રથમ જે રાજવંશ છે, રાજ્ય છે એ છે બીદર. તો દોસ્તો, પરીક્ષાલક્ષી પોઈન્ટ ઓફ વ્યૂથી ઇમ્પોર્ટન્ટ છે, તો ખાસ જોજો. તો બીદર જે છે દોસ્તો, એનો સંસ્થાપક જે હતો, એનો સ્થાપક જે હતો એ હતો અમીર અલી બારી. અને અમીર અલી બારી મતલબ કે બારી જે છે એમાં એના ઉપરથી જે છે એ બારીશાહી વંશ છે એ બને છે અને બારીશાહી વંશ છે એ બીદર સામ્રાજ્યમાં ચાલતો હોય છે. અને અમીર અલી બારીદ જે છે એ દક્કનની લોમડી તરીકે પણ જે છે એ ઓળખાતો હતો. અને દોસ્તો, જે આ બીદરનું જે સમયગાળો શરૂ થાય છે એ ક્યાંથી થાય છે? તો કે જ્યારે બહમની શાસક જે કલીમુલ્લા જે છે એ જ્યારે લાસ્ટ સ્ટેજમાં, જ્યારે ટૂંકમાં જે છેલ્લો રાજા હોય છે કલીમુલ્લા, એ સમયથી જ જે છે એ બીદરની કહાની જે છે એ શરૂ થતી જોવા આપણને મળે છે. દોસ્તો, અમીર અલી બારીદ પછી જે છે એનો પુત્ર જે છે હોય છે એ અલી બારીદ શાહ. તો અલી બારીદ શાહ તથા એના બીજા જે છે એ મિત્ર રાજ્યોને ભેગા મેળવીને એ કૃષ્ણા અને તુંગભદ્રામાં જે છે એ એક યુદ્ધ લડે છે. કોના વિરુદ્ધ? તો કે વિજયનગર વિરુદ્ધ. તો અલી બારીદ શાહ જે છે એના મિત્ર રાજ્યોની સાથે કૃષ્ણા તુંગભદ્રા યુદ્ધ નદી પર યુદ્ધ કરે છે વિજયનગરની વિરુદ્ધ. અને એમાં જે વિજયનગરની છે એ શું થાય છે? હાર થાય છે. કેમ કે જે મિત્ર રાજ્યો અને આ બેનું જે સંગઠન છે એ ખૂબ મોટું હોય છે, જેના વિરુદ્ધ વિજયનગર ટકી શકતું નથી અને એની હાર થઈ જાય છે. દોસ્તો, અલી બારી શાહના મૃત્યુ પછી જે છે ને એ જે શાસકો આવે છે એ બધા ટૂંકમાં નબળા આવે છે, શક્તિહીન આવે છે. જેની નિર્બળતાનો લાભ ઉઠાવીને જે છે એ બીજાપુરનો જે સુલતાન હોય છે ઇબ્રાહિમ આદિલ શાહ દ્વિતીય, એ શું કરે છે? એના ઉપર કબજો કરી લે છે. અને એવી રીતે જે છે એ બીદર જે છે એ નષ્ટ થતું અહીંયા જોવા મળે છે આપણને. અને લાસ્ટમાં થાય છે એવું કે જે ઇબ્રાહિમ આદિલ શાહ જે હોય છે બીજાપુરનો શાસક, એ 1618-19 દરમિયાન જે છે એ બીદરને છે એ શેની અંદર ભેળવી દે છે? બીજાપુરની અંદર જે છે એ ભેળવી દે છે. તો આવી રીતે જે છે એ બીદર છે એ શેનો ભાગ બની જાય છે? બીજાપુરનો જે છે એ ભાગ બની જાય છે. તો દોસ્તો, હવે આપણે જોઈએ બીજાપુર વિશે. તો બીજાપુર જે છે એ દોસ્તો જે છે એના ઉપર શાસન જે કરતો હોય છે એ સુલતાનનું નામ હોય છે યુસુફ આદિલ ખા. અને જે છે એનો સમયગાળો જે છે એ હોય છે 1489થી 1490, મતલબ કે 1489 1490માં જે છે એ આદિલશાહી વંશની જે છે એ બીજાપુરમાં છે એ શરૂઆત થાય છે. અને કોના નામ ઉપરથી થાય છે? તો કે યુસુફ આદિલ ખા. તો આદિલ ઉપરથી તમને યાદ રહેશે આદિલ વંશ. તો આદિલશાહી વંશ કોના સમયમાં ચાલતો હતો? તો કે યુસુફ આદિલ ખાના સમયમાં. અને આદિલશાહી વંશ છે એ કયા રાજ્યમાં હતો? તો કે બીજાપુરની અંદર. અને દોસ્તો, આજે યુસુફ આદિલ ખા જે છે એ પોતાની જે છે એ તુર્કોનો જે છે ઓટોમન રાજવંશનો છે એ વંશજ માનતો હતો. જેવી રીતે આપણા ભારતની અંદર જેમ અલગ અલગ રાજવંશો છે, યાદવો છે, રાજપૂતો છે. એવી રીતે તુર્કોની અંદર જે છે એ ઓટોમન જે છે એ એક પ્રકારની જે છે એક રાજવંશ હોય છે. તો આ ઓટોમન રાજવંશનો છે એ પોતાને જે છે એ વંશજ છે એ યુસુફ આદિલ ખાન જે છે એ સમજતો હોય છે. દોસ્તો, એના પછી જે આવે છે એ આવે છે ઇબ્રાહિમ આદિલ શાહી. તો આ જે ઇબ્રાહિમ આદિલ શાહી જે છે એના નામમાં જો તમે છેલ્લે આવશે શાહી, તો શાહીના નામ ઉપરથી તમે સમજી શકો છો કે એને છે એ શાહની ઉપાધિ છે એ શું કરી હતી? ધારણ કરી હતી. એ સિવાય ફારસીના સ્થાન ઉપર જે છે એ એણે હિન્દવી જે છે ભાષા એને રાજભાષાનું જે છે એ સ્થાન આપ્યું હતું. હિન્દવી છે એ દક્કની ઉર્દુ જે છે એનું મિશ્રણ હતું હિન્દવી, અને એણે એને શું બનાવી હતી? રાજભાષા છે એ બનાવી હતી. તો દોસ્તો, જે મેન મેન પોઈન્ટ જે છે જે પરીક્ષામાં પૂછાય છે એ જ આપણે સમજશું. બહુ ડીપમાં જે છે કારણ વગરની જે વસ્તુ હોય છે એની અંદર આપણે જઈશું નહીં. દોસ્તો, એ પછી જે આવે છે એ આવે છે અલી આદિલ શાહ. તો આ જે છે એ ઇબ્રાહિમ આદિલ શાહી છે, આ જે છે એ અલી આદિલ શાહ છે. તો થોડો ઘણો જે છે એ નામ જે છે એ મેચ થતા હશે, પણ તમારે જે છે એ ટ્રીકથી કોઈ પણ રીતે છે એ યાદ રાખી લેવાના છે. અલી આદિલ શાહ છે એ પોતાને જે છે એ સુફી નામથી જે છે એ ઓળખાવતો હતો, મતલબ કે સુફી ઉપનામ જે છે એને ધારણ કર્યું હતું. અને એનો જે લગ્ન જે છે એ છે કોના સાથે થયા હતા? ચાંદ બીબી સાથે થયા હતા. અગાઉના વિડીયોમાં પણ તમે જો જોયું છે તો આપણે સમજ્યા હતા કે ચાંદ બીબી છે એ આપણને જે છે એ પિક્ચરમાં આવતી દેખાય છે. મતલબ કે ચાંદ બીબી જે છે એ એના જે પતિનું નામ એ શું હતું? અલી આદિલ શાહ. અને જે આ ચાંદ બીબી જે છે એ દોસ્તો અહમદનગરના જે સુલતાન હોય છે હુસેન નિઝામ શાહ, તો એ જે છે એની છે એ દીકરી હોય છે. મતલબ કે હુસેન નિઝામ શાહ છે એ ચાંદ બીબીનો પિતા હોય છે. દોસ્તો, એના પછી જે આવે છે એ છે ઇબ્રાહિમ આદિલ શાહ દ્વિતીય. આ જે હતો એ હતો ઇબ્રાહિમ આદિલ શાહ, અને આ જે છે એ ઇબ્રાહિમ આદિલ શાહ દ્વિતીય છે. તો ઇબ્રાહિમ આદિલ શાહ દ્વિતીય જે છે એણે કઈ ઉપાધિ ધારણ કરી હતી? જગતગુરુની જે છે એ ઉપાધિ ધારણ કરી હતી. તો દોસ્તો, કન્ફ્યુઝ ન થતા, આ જે અગાઉ આપણે જોયો એ છે ઇબ્રાહિમ આદિલ શાહ, જેણે શાહની ઉપાધિ ધારણ કરી અને હિન્દવી રાજભાષાને સ્થાન આપ્યું હતું રાજભાષાનું. અને ઇબ્રાહિમ આદિલ શાહ દ્વિતીય છે એ આખો અલગ વ્યક્તિ છે. તો બંનેને જે છે એ તમે ખાસ એ રીતે યાદ રાખજો. અને એણે શેની ઉપાધિ ધારણ કરી હતી? જગતગુરુની. પહેલાં એ શેની ધારણ કરી હતી? શાહની. તો જે ઇબ્રાહિમ આદિલ શાહ છે ને એ દોસ્તો ગરીબોની બહુ મદદ કરતો, એના કારણે જે છે ને એને અબલા બાબા તરીકે પણ છે એ ઓળખવામાં આવતો હતો અને ગરીબોનો જે છે એ મિત્ર પણ કહેવાતો. એના કાળની અંદર જ જે ચાંદ બીબી છે એ સુલતાન કી સાચી, મતલબ કે જે આ સુલતાન છે એની સાચી જે હતી એ કોણ હતી? ચાંદ બીબી હતી. તો એ બીજાપુરની જે છે એ વાસ્તવિક શાસિકા જે છે એ હતી. એ સિવાય જે છે એનો ગીત સંગ્રહ જે છે હિન્દીમાં લખાયેલો કિતાબ એ નોરસ, તો ખાસ યાદ રાખજો, એ કિતાબે નોરસ જે છે એ સમયમાં જે એના સમયમાં જે છે ફરિશ્તા નામથી જે છે એક લેખક હતો, જેણે તારીખે ફરિશ્તા નામથી પણ જે છે એ ઐતિહાસિક ગ્રંથ છે એ લખેલો છે, જેની અંદર જે છે એ રાજધાની નોરસ નગરનું જે છે એ વર્ણન આપણને જોવા મળે છે. એ સિવાય દોસ્તો એ પછી જે આવે છે એ છે મુહમ્મદ આદિલ શાહ. તો મુહમ્મદ આદિલ શાહ જે છે એ કોના પછી આવે છે? તો કે ઇબ્રાહિમ આદિલ શાહની પછી આવે છે. અને જે ગોલ ગુંબજ જે છે, જે વિશ્વનું જે ટૂંકમાં વિશ્વનું જે છે એ એક પ્રકારનું સ્થાપત્ય ગણાય છે, ખૂબ જ સારામાં સારો સ્થાપત્યનો નમૂનો છે. તો એ ગોલ ગુંબજની અંદર જે છે એ મોહમ્મદ આદિલ શાહનો જે છે એ મકબરો છે. અને 1686ની અંદર જે છે એ ઔરંગઝેબ છે એ બીજાપુરની ઉપર આક્રમણ કરીને જે છે એ બીજાપુરને શેની અંદર ભેળવી દે છે? મુગલ સામ્રાજ્યની અંદર ભેળવી દે છે. તો આવી રીતે બીજાપુરનું પણ જે છે એ ચેપ્ટર અહીંયા શું થઈ જાય છે? પૂરું થઈ જાય છે. દોસ્તો, અહીંયા મસ્ત લાઈન લખેલી છે, વાંચી લઈએ જરાક. Every mistake is an opportunity to learn something new. તો તમારે સમજી લેવાનું છે દોસ્તો. એ પછી આપણે જોવાના છીએ હવે ગોલકુંડા. તો ગોલકુંડાનું નામ તો ઘણીવાર તમે સાંભળ્યું હશે. ગોલકુંડા જે છે એ હીરાની ખાણો માટે છે એ પ્રખ્યાત છે. જે કોહિનૂર હીરો હતો, જે વિશ્વનો સૌથી મોંઘો અને જેના માટે ઘણા યુદ્ધો પણ થયેલા. તો આ ગોલકુંડાની ખાણમાંથી જે છે એ કોહિનૂર હીરો નીકળ્યો હતો. તો દોસ્તો, ગોલકુંડામાં જે છે એ કુલી શાહ નામના વ્યક્તિ જે છે, સુલતાન જે છે એ બને છે અને ગોલકુંડાનો સ્વતંત્ર જે છે એ મુસ્લિમ રાજ્ય છે એ બનાવે છે. અને કુતુબશાહી વંશની છે એ 1512ની અંદર જે છે એ શરૂઆત થાય છે. તો ગોલકુંડામાં છે એ જે છે એ કુતુબશાહી વંશ ચાલતો હોય છે. અને ગોલકુંડા રાજ્યની સ્થાપના જે છે એ ક્યારે થાય છે? તો કે વારંગલ જે હિન્દુ રાજ્ય હોય છે એ જ્યારે ટૂંકમાં સાવ નષ્ટ થઈ જાય છે અને ખંડેર બની જાય છે, તો એના ઉપર જે છે એના પછી જે છે એ ત્યાં ગોલકુંડા જે છે એ રાજ્યની છે એ સ્થાપના થાય છે. તો દોસ્તો, ખાસ આપણે જોયું કે હીરા માટે જે છે એ ગોલકુંડા પ્રખ્યાત હોય છે. એ સિવાય મછલીપટ્ટનમ બંદરગાહ પણ જે છે એ ગોલકુંડામાં જે છે એ આવેલું હોય છે. દોસ્તો, એ પછી જે આ ગોલકુંડા રાજ્યમાં જે છે એ સુલતાન આવે છે એ છે ઇબ્રાહિમ. તો 1550થી 1580 સુધીનો જે છે એ એનો સમયગાળો હોય છે અને પ્રથમ શાસક હોય છે. અને સોરી, પ્રથમ શાસક તો નહીં, પરંતુ એવો પ્રથમ શાસક હોય છે જે કુતુબ શાહ જે છે એ ઉપાધિ ધારણ કરે છે. તો ઇબ્રાહિમ છે એ કુતુબ શાહ જે છે એ ઉપાધિ ધારણ કરનાર પ્રથમ શાસક હોય છે. અને જે વિજયનગરની વિરુદ્ધ શું કરે છે? સામ્રાજ્ય વિરુદ્ધ છે દક્કનની રાજ્યોના સંગઠનમાં છે એ પોતે છે એ એની અંદર સામેલ પણ થઈ જાય છે. તો દોસ્તો, બસ એટલી જ વાત છે આમાં ઇબ્રાહિમની. એ પછી આવે છે મુહમ્મદ કુલી. તો 1580થી 612 સુધી છે એ ગોલકુંડા રાજ્યમાં છે એ શાસન કરે છે. હૈદરાબાદ રાજ્યની જે સ્થાપના છે એ કોણ કરે છે? મુહમ્મદ કુલી. એ સિવાય દોસ્તો, દક્કની ઉર્દુની અંદર જે લિખિત જે પ્રથમ કાવ્ય ગ્રંથ છે જેનું નામ હોય છે દીવાન, તો આ દીવાનનો જે છે એ લેખક પણ હોય છે. અને જે ઉર્દુ અને તેલુગુ ભાષાને છે એ સંરક્ષણ આપે છે. તો મુહમ્મદ કુલ્લુની આ વાત થઈ. એ પછી આવે છે અબ્દુલ્લા. તો અબ્દુલ્લા જે છે એ ટૂંકમાં અલ્પાયુ હોવાના કારણે જે એની માતા જે હોય છે જેનું નામ હોય છે હયાત બખ્શ બેગમ એ શાસન કરે છે. કેમ કે અબ્દુલ્લા જે છે એ ખૂબ જ નાની ઉંમર હોય છે, એટલા માટે એની માતા જે છે એ ગોલકુંડા રાજ્યની જે છે એ બાગડોર સંભાળે છે. અને 1687 ઈસવીસન 1687માં જે ઔરંગઝેબ છે એ ગોલકુંડા રાજ્ય પર શું કરી લે છે? અધિકાર જે છે એ જમાવી લે છે. તો આવી રીતે ગોલકુંડા પણ જે છે એ મુઘલ સામ્રાજ્યની અંદર પડી જાય છે. તો દોસ્તો, જે આજે આપણે જે મહત્વના હતા એવા જે પ્રાંતીય રાજવંશો જે છે એના વિશે આપણે ત્રણ રાજવંશો વિશે છે એ ડિસ્કસ કરી. તો દોસ્તો, કોઈ પણ હું તમને એમ કહું કે તમે કોઈ પણ જ્યારે ટોપિક સમજો ત્યારે પ્રથમથી શરૂ કરીને એન્ડ સુધી તમે એનું અધ્યયન કરશો તો જ તમે સક્સેસ થશો. વચ્ચે વચ્ચેથી કોઈ પણ ટોપિક ખાલી કટકે કટકે જોશો તો તમે કોઈ દિવસ સક્સેસ થશો નહીં. આપણે જે છે એ વિડીયો એવી રીતે બનાવીએ છીએ કે જે અનુક્રમણિકા જે છે, દાખલા તરીકે સૌપ્રથમ આપણે શેની શરૂઆત કરી? પ્રાચીન ભારતના ઇતિહાસની શરૂઆત કરી. એ પૂર્ણ કર્યા પછી અત્યારે ચાલે છે મધ્યકાલીન ભારતનો ઇતિહાસ. તો મધ્યકાલીન ભારતનો ઇતિહાસ હું મારો જે છે એ વિચાર છે કે બહુ ઝડપથી જે છે એ કમ્પ્લીટ પૂર્ણ કરી નાખવો છે, જેથી કરીને પ્રાચીન અને મધ્યકાલીન ભારતનો ઇતિહાસ છે એ કમ્પ્લીટ થઈ જાય અને એમની જે છે એ ક્રમિક વિડીયો તમને છે એ પ્લેયર લિસ્ટમાંથી મળી જશે. તો દોસ્તો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ખૂબ જ જે છે એ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરો. લાસ્ટમાં આપણે જોઈએ એક મોટિવેટિવ સેન્ટેન્સ, લાઈફ is 10% how you make it and 90% how you take it. તો દોસ્તો, ઓલ the best.